શ્રી ગણેશાય નમઃ જય શ્રી કૃષ્ણ મિત્રો આજે આપણે સાંભળીશું શ્રાવણ માસના પ્રથમ રવિવારની વાર્તા એટલે કે વીર પસલીની વાર્તા શ્રાવણ માસના કોઈ પણ રવિવારથી આ વ્રત કરી શકાય અને બીજા રવિવારે તેની પૂર્ણાહુતિ થાય ભાઈના કલ્યાણ માટે તેના દીર્ધાયુ માટે બહેનો આ વ્રત કરે છે આ દિવસે બહેન પોતાના ભાઈને ત્યાં જમવા જાય છે અને ભાઈ પોતાની બહેનને મીઠો આવકારો આપીને પ્રેમથી જમાડી ભાઈ તેને યથાશક્તિ ભેટ આપે છે અને તેના આશીર્વાદ મેળવે છે બહેન પોતાના ભાઈના કલ્યાણ માટે આયુષ્ય માટે અને પોતાના ભાઈની રક્ષા માટે આ વ્રત કરે છે જો કોઈ બહેનને સગો ભાઈ ન હોય તો જેને પોતાનો ધર્મ ભાઈ માન્યો હોય તેના માટે પણ આ વ્રત કરી શકાય છે અને જો ધર્મનો માન્યો ભાઈ પણ ન હોય તો તે બહેન ભગવાન શ્રી કૃષ્ણના હાથે રક્ષા દોરો બાંધી તે જ દોરો બાંધી શકે છે આ પણ કરી શકે છે અને જો કોઈ ભાઈને બહેન ન હોય તો તે પોતાના કુળદેવીને અર્પણ કરી તે દોરો તે બાંધી શકે છે તેથી એકબીજાને રક્ષા સ્ત્રોત બંધાઈ જાય છે ભગવાન શ્રી કૃષ્ણએ બહેન સુભદ્રા પાસે વીર પસલીના દિવસે રક્ષા બંધાવી હતી ત્યારથી જ વીર પસલીનું મહત્વ વધી ગયું છે આ વ્રતમાં દોરાની આઠ શેરો એટલે કે આઠ વડો દોરો હોય તેમાં આઠ શેરો છે તેમ કહેવાય તેને લઈ આઠ ગાંઠ પાડવાની અને આઠ દિવસ સુધી રોજ સવાર સાંજ ધૂપ દેવાનો ધૂપ દીધા પછી જ જમી શકાય પાય ખોબો ભરીને જે અનાજ આપે તે રાંધીને ખાવાનું આઠ દિવસ થાય એટલે દોરો પીપળાને બાંધી દેવાનો હવે આપણે સાંભળીશું વીર પસલીની કથા એક ડોસીમાં હતા એમને સાત દીકરા અને એક દીકરી હતી ડોસીએ સાતેય દીકરા અને દીકરીને પરણાવ્યા હતા પણ સાસર વસમાં કોઈ કારણથી દીકરીને અણ બનાવ થયો મંદુક થઈ અને દીકરી પિયર પાછી આવી અને પછી તો ત્યાં જ રહેવા લાગી ડોસીના સાતેય દીકરાઓમાં છ મોટા દીકરાઓ ધંધા કરી સુખી થયા અને વખત જતા પોતાના કુટુંબ કબીલા સાથે ડોસી માંથી જુદા રહેવા જતા રહ્યા નાનો દીકરો અને વહુ એ બે જણ ડોસી માં સાથે રહે સાથે નાની બહેન પણ રહે નસીબની એવી કમ નસીબી કે નાના દીકરાને ધંધામાં બે પાંદડે થવા જ ન દે આમને આમ દિવસો વીતવા લાગ્યા એક દિવસ નાની બહેન ડોસીમાની દીકરીને થયું કે લાવ મારા નાના ભાઈની સ્થિતિ નબળી છે તો તેમના ઉપરથી મારો બોજો થોડો હલકો થાય તેમ કાંઈ કરું આમ વિચારી બહેન તો પોતાના છ મોટા ભાઈઓ પાસે કામ માટે ગઈ પણ કોણ સામુ જુએ ભાભીઓએ ઝાકારો આપ્યો ભાઈઓએ ઝાકારો આપ્યો બહેન તો નિરાશ થઈ ગઈ અરે રે જેને સાત સાત ભાઈઓ હોય એ બહેનને કદી ઓશિયાળાપણું હોય હું જ અભાગણી છું આમ નિરાશ થઈ બહેન જવા લાગી ત્યાં એક ભાઈએ કહ્યું બહેન પોતાના નાના ભાઈને ટેકો થશે એમ વિચારી કામ સ્વીકારી લીધું સવારથી સાંજ સુધી બહેન તો ઢોરા ચરાવવા જાય છે અને સાંજે જ્યારે ઘરે આવે છે ત્યારે ભાભી જે કાંઈ એઠું જૂઠું વધ્યું ઘટ્યું હોય તે આપે અને નાની બહેન તે ઘરે લઈ જઈને ખાય આમને આમ સમય વીતવા લાગ્યો એક દિવસ બહેન જ્યારે ઢોરા લઈને ચરાવવા બહાર જતી હોય છે ત્યારે નદી કિનારે કેટલીક છોકરીઓને પૂજા પાઠ કરતી જોઈને હસતી ગાતી જોઈને બહેન તો ત્યાં ગઈ અને પૂછ્યું બહેનો તમે આ શું કરો છો પેલી છોકરીઓ કહે અમારે વીર પસલીનું વ્રત છે આજે વીર પસલીના દિવસે દોરા લીધા છે તે અમો અમારા ભાઈને બાંધીશું અને ભાઈનું કલ્યાણ થાય તેવી ભાવના સાથે આશીષ આપીશું આવું સાંભળીને નાની બહેને કહ્યું આ દોરા બાંધવાથી ભાઈને શું લાભ થાય પેલી છોકરીઓ કહે ભાઈને અમે દોરો બાંધીશું ભાઈ અમને ભેટ આપશે અને અમે ભાઈને અંતરના આશીર્વાદ આપીશું જેથી ભાઈનું આખું વર્ષ સારું અને સુખમાં જાય આવું સાંભળી નાની બહેન તો ખુશ ખુશાલ થઈ ગઈ અને બોલી તો તો બહેનો મને પણ જો તમે આ વ્રત કેવી રીતે થાય તેની વિધિ કેમ કરાય તે કહો તો હું પણ મારા ભાઈના ભલા માટે વીર પસ્તીનું વ્રત કરું પેલી છોકરીઓએ કહ્યું આઠ શેર વાળો દોરો લઈ તેમાં આઠ ગાંઠો વાળવી પછી એક રવિવારથી બીજા રવિવાર સુધી આઠ દિવસ રોજ સવારે આ દોરાને ધૂપ દેવો અને ધૂપ દીધા પછી જ જમવું આમ આઠ દિવસ પૂરા થાય પછી આ દોરો પીપળે બાંધવો આમ કહી એક છોકરીએ નાની બહેનને આઠ શેર વાળો દોરો આપ્યો અને કહ્યું આમાંથી એક દોરો તારા ભાઈના કાંડે બાંધજે અને બાકીના દોરાને આઠ દિવસે વીર પસ્ત્રીનું વ્રત પૂર્ણ કરી આઠ દિવસ સુધી ધૂપ દઈ પીપળે બાંધજે પેલી છોકરીઓના કહ્યા મુજબ એ જ દિવસે રવિવાર હતો તેની નાની બહેને તો વીર પસલીનું વ્રત શરૂ કરી દીધું પોતાની માને કહ્યું માં મેં આજથી વીર પસલીનું વ્રત લીધું છે માટે આ દોરો તમને આપું છું મારે આખો દિવસ ઢોર ચરાવવા જવાનું હોવાથી તમે આ દોરાને આવતા રવિવાર સુધી આઠે દિવસ ધૂપ આપજો નણંદે વ્રત લીધું છે તેઓ પેલી અદેખી ભાભ્યોને ખબર પડી અને તેમાંથી કોઈ એક બહાનું કાઢી નણંદના ઘરે આવી જોયું તો નણંદ બා નહવા ગયા છે અને ડોસીમાં કામમાં છે આવો લાગ જોઈને પેલી ભાભીએ તો જ્યાં દેવતા સળગતો હતો ત્યાં જઈ ચૂલામાં પાણી નાખી દેવતા ઓલવી નાખ્યો ઠારી નાખ્યો બહેન તો નાહી ધોઈને ઘરે આવી દોરાને ધૂપ આપવા જ્યાં ચૂલા પાસે જઈને જુએ છે તો ચૂલો ઠરેલો છે કોઈએ અંદર પાણી નાખ્યું છે બહેન તો માં પાસે ગઈ અને કહ્યું માં આ દેવતા કોણે ઠારી નાખ્યો ડોસી બોલ્યા રામ જાણે હું તો બહાર કામમાં છું પણ હા હમણાં મોટી વહુ આવી હતી ચોક્કસ તેણે જ દાજની મારી પાણી નાખી દેવતા ઠારી નાખ્યો હશે દીકરી જેના જેવા કરમ આપણો ગુરુ કરનાર નું ભગવાન ભલું કરે જા દીકરી પાડોશ દેવતા લઈ આવ એ દોરા ધૂપ દઈ દે માં ના બહેન પાડોશી ને દેવતા લઈ આવી અને દોરાને ધૂપ દીધો આમ બહેનો તો પોતાના ભાઈના કલ્યાણના ભાવનાથી ના ભાવના થી વીર પસલી ના આઠ દિવસ સુધી ધૂપ દીધો પછી માં ને કહ્યું માં આજે મારું વ્રત પૂરું થાય છે માટે ઉજવણું કરવું છે હું સાથે ભાઈઓને દોરા બાંધવા જાઉં છું આમ કહીને બહેન તો ભાઈઓ પાસે ગઈ દરેક ભાઈને વીર પસલીનો દોરો જમણા હાથના કાંડે બાંધ્યો પહેલા છયે ભાઈઓને દોરા બાંધ્યા પણ તેમાંથી એકે ભાઈએ બહેનને વીર પસલીની ભેટ આપી નહીં બહેન તો નિરાશ થઈ મનમાં વિચાર કરતી છેવટે નાના ભાઈ પાસે ગઈ મનમાં બોલી ભલે ભગવાન મારા ભાઈઓએ મને કંઈ ન આપ્યું પણ આપ એમનું કલ્યાણ કરજો છેવટે નાના ભાઈની પાસે આવી અને ભાઈને વીર પસલીનો દોરો બાંધ્યો નાના ભાઈએ બહેનને પૂછ્યું બહેન બોલ તને ભેટમાં શું આપું બહેન તું તો જાણે છે કે મારી સ્થિતિ કેવી છે અત્યારે તો તારો નાનો ભાઈ કંગાલ છે આટલું બોલતા નાના ના ભાઈ ની આખમાં જળ જળિયા આવી ગયા બહેને ભાઈ ને આશ્વાસન આપી કહ્યું ભાઈ તારી પાસે કાઈ માંગું નથી તેમ છતાં તું જે કાઈ આપીશ તે હું આનંદથી સ્વીકારી લઈશ ભાઈ ખુશ થતા મુઠ્ઠી ભરી ઝાર પોતાની બહેન ને આપી તથા પોતાની પાસે એક આનો હતો અને એક માટી નું ઢેફું હતું તે ઢેફું અને આનો બહેન ને આપ્યો આટલું આપતા તો ભાઈની આંખમાંથી ફરી આંસુ વહેવા લાગ્યા પોતાના ભાઈને રડતો જોઈને બહેન બોલી ભાઈ ભલે તે મને જે કંઈ આપ્યું છે તે મારા માટે તો સવા લાખનું છે તું મનમાં દુખી થઈશમાં તારી મુઠ્ઠી ભર મારા માટે ઘઉંની ગુણ બરાબર છે તારો આપેલો એક આનો મારા માટે સો રૂપિયા સમાન છે અને માટીનો ઢેફું ગોળના રવા બરાબર છે આમ ભાઈનું મન હળવું કરી બહેન ખરા અંતઃકરણથી ભાઈનું કલ્યાણ થાય એમ ઈચ્છીને ભાઈના કપાળમાં કંકુનું તિલક કર્યું અને આશીષ આપી પોતાની માં પાસે ગઈ માએ દીકરીને કહ્યું દીકરી આમ તો જો કોણ આવ્યું છે બહેનને તેડવા તેનો પતિ આવ્યો હતો બહેન તો સાસરે જવાનું જાણી

તો તેનું ફળ પણ તેવું જ મળે જા બેટા તૈયાર ખા આમ કહીને માં તો ચાલી પોતાના છે મોટા દીકરાઓને ત્યાં ત્યાં જઈને તેમની બહેન સાસરે જાય છે તેવી વાત કરી અને કહ્યું દીકરી સાસરે જાય છે તો આપણે તેને કઈ આપવું જોઈએ મારી પાસે તો કઈ છે નહીં પણ તમે બધા ભાઈઓ થોડું થોડું કરી આપો તો ઘણું કરી દીકરીને સાસરે વળાવીએ આ સાંભળી છયે વહુએ ફાટેલા તૂટેલા કપડા એક જૂના કપડામાં મૂકી પોટલું બાંધી સાસુના હાથમાં આપ્યું બીજી બાજુ નાના ભાઈને ખબર પડી કે બહેન સાસરે જાય છે તેથી ખુશ થતા તે બહેનની પાસે આવ્યો નાની બહેનને જોતા જ તેને વિચાર આવ્યો કે અરે રે ભગવાન બહેનને આપવા માટે પોતાની પાસે કાઈ છે જ નહીં નાનો ભાઈ ગડગડો થઈ ગયો બહેનને કહેવા લાગ્યો બહેન આજે મારી પાસે તને આપવા માટે કાંઈ નથી પણ હું તને વચન આપું છું કે ભગવાન મને સારા દિવસો આપશે ખૂબ જ સારો સાસરવાસો કરીશ કરેશે ભાઈને ગડગડો થઈ ગયેલો જાણીને બહેને કહ્યું ભાઈ મનમાં ઓછું લાવીશ નહીં તારો મારા ઉપરનો પ્રેમ મારા માટે સોના ચાંદીના કર્યાવર સમાન છે માટે દુખી થઈશ નહીં બહેન તો સાસરે જવા તૈયાર થઈ અને ચાલી એના પતિદેવ સાથે માએ કહ્યું બેટા ઊભી રહે આજ તારા વ્રતનો છેલ્લો દિવસ છે તો હું તારા ધોરાને ધૂપ દેવા દેવતા લઈ આવું આમ કહી ડોસી તો દેવતા લેવા ગઈ આ બાજુ જમાઈને ઉતાવળ હતી તેથી તે તો ચાલવા માંડ્યો બહેન પણ પોતાના પતિ પાછળ ચાલી ગામના પાદર આવ્યા ત્યાં તો પાછળ ડોસી ઉતાવળે આવી અને બોલી લે બેટા દેવતા બહેને તો ધોરાને ધૂપ દીધો ભાઈઓનું કલ્યાણ ઈચ્છતી તે આગળ ચાલી ચાલતા ચાલતા રસ્તામાં નદી આવી પોતાના પતિને કહીને વહુ તો નદીમાં નાહવા ઉતરી નાહી રહ્યા પછી બીજા કપડા માંગ્યા અને તેના પતિએ પોટલું ખોલીને જોયું તો સરસ રંગબેરંગી સાડીઓ પટોળા દેખાય એટલે તેણે કહ્યું આમાંથી કઈ સાડી આપું કે પોટલું પોતાના પતિનું કહેવું સાંભળી વહુ કહે કે શું કહો છો નાથ સાડી અને પટોળા હોય કાઈ ગરીબની મસ્કરી કા કરો ત્યાં તો તેના પતિએ એક સાડી કાઢીને ઊંચી કરી બતાવી કે જો હું કઈ ખોટું નથી બોલતો એમ કહી તે સાડી વહુ તરફ ફેંકી અને કહ્યું એજ સાડી પહેરી લે સુંદર લાગશે વહુ તો સમજી ગઈ કે આવું કેમ થયું હે પ્રભુ તારી લીલા અકળ છે કપડા પહેરી નજીક આવી પોટલામાંથી બધી વસ્તુઓ બહાર કાઢી જોયું તો માટીનો ઢેપુ ગોડનું થઈ ગયેલું ચોખા હતા અને એક આનાના બદલે એક સોના મહોર હતી વહુએ તો પોતાના પતિને પેલી સોના મહોર આપી અને ગામમાં જઈ ખાવાનું લઈ આવવા કહ્યું વર ખાવાનું લેવા ગામમાં ગયો આ બાજુ તો ચમત્કાર થયો નદી કિનારે એકા એક સુંદર હવેલી ઊભી થઈ ગઈ વહુ તો શણગાર સજીને હવેલીના ચોથા માળની અગાસીમાં ઊભી રહી થોડા સમય પછી ગામમાં કંઈ ખાવાનું લઈને વર્તો જ્યાં નદી કિનારે આવ્યો તો તેણે તો એક સુંદર હવેલી દીઠી અને પોતાની વહુને તેમાં અટારીમાં ઊભેલી જોઈ તે તો દંગજ રહી ગયો વહુ તો દોડતી નીચે આવી અને પતિ દેવના હાથમાંથી ખાવાનું લઈ બોલી તમે આરામ કરો ને હું અબ ઘડી કઈક રસોઈ બનાવી નાખું બંને જણાઈએ આનંદથી ભોજન કર્યું અને સુખેથી હવેલીમાં રહેવા લાગ્યા દિવસો પસાર થવા લાગ્યા અને અચાનક દુકાળ પડ્યો ને લોકોને ખાવાના સાસા પડવા લાગ્યા વખતના માર્યા લોકો ગામ છોડીને પેટીઓ રડવા પર ગામ જવા લાગ્યા પેલી ડોસી અને તેના સાથે દીકરાઓ અને તેની વહુએ પણ ગામ છોડ્યું ચાલતા ચાલતા આ બહેનની હવેલી આગળ આવ્યા એમને થયું કે કોઈ મોટી પૈસાદાર વ્યક્તિ અહીંયા રહેતી લાગે છે લાવો તપાસ કરીએ કાઈ મજૂરી મળે તો આમ વિચારી બધા હવેલીના બગીચામાં આવીને ઊભા રહ્યા હવેલીની બારીમાંથી પેલી બહેન આ બધું જોઈ રહી છે પોતાની માં અને ભાભીઓને ઓળખી ગઈ ત્યાં તો બગીચાનો માળી આવ્યો અને બધી વાત કહી બહેને કહ્યું તું બગીચાના ખોદકામમાં બધાને કામે લગાડી દે અને પેલા જે સૌથી નાનો દેખાય છે તેને ધાબા ઉપર દેખરેખ રાખવાનું કહેજે તેની પાસે ખોદકામ કરાવીશ નહીં અને પેલા ડોસીમાને બગીચાના ફૂલો જે ભેગા થાય તે ફૂલોની માળા બનાવવાનું કહેજે માળીએ માલકીની સૂચના મુજબ બધી ગોઠવણ કરી દીધી એક દિવસ બહેનને થયું કે લાવને આજે અમારા લગ્નની તિથિ છે તો બધાને જમવાનું કહું નોકરોને જમવાનું બનાવવાનું કહી તેણે પોતાની માં તથા ભાઈ અને ભાભીઓને જમવા બોલાવ્યા બધા જમવા બેઠા અને પેલી બહેન જાતે બધાને પીરસવા માંડી નણંદને જોઈને પેલી અદેખી ભાભીઓ તો અચંબામાં પડી ગઈ નીચા મોઢા નાખી ગઈ ભાભિયો પણ ભોઠક અનુભવવા લાગ્યા ત્યારે બહેને કહ્યું જોયું ને ભાઈઓ અને ભાભિયો વખત કોઈનો નથી દરેકના જીવનમાં સારા નરસા દિવસો આવે જ છે માટે કદી અભિમાનમાં છકી ન જવું અને તેમાં હું તો તમારી બહેન હતી પણ તમે મને હરદૂત કરી માત્ર એક નાના ભાઈએ જ મને પોતાનો પ્રેમ આપ્યો મેં વીર પશ્ચ્રીનું વ્રત કર્યું તેના પ્રભાવે જ આજે તમે મારી આ સુખની દુનિયા જુઓ છો બધાએ બહેનને કહ્યું અમારી ભૂલ હતી બહેને અમને માફ કરજે બહેને બધાને માફ કર્યા અને બોલી મારે તો બધાય ભાઈ અને ભાભીઓ મારા જ છે કોઈ જુદા નથી તમે તમારે સુખેથી દુકાળ પાર ન થાય ત્યાં સુધી અહીંયા રહ્યો બહેનની વાત સાંભળી બધા આનંદમાં આવી ગયા અને પછી તો બધા સાથે સંપીને રહેવા લાગ્યા આમ જેમ બહેનને વીર પસ્તીનું વ્રત ફળ્યું તેવું વ્રત કરનારને કથા સાંભળનારને વ્રત ફળજો જય શ્રી કૃષ્ણ મિત્રો